નમસ્કાર મિત્રો, આપ સૌને અમારી યુટ્યુબ ચેનલ તરફથી સૌને જય શ્રી રામ. આજે જાણીશું આદિજાતિ એસટી યોજનાઓ માટે કયું પોર્ટલ છે, કેવી રીતે ફોર્મ ભરવું, તમામ માહિતી. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને વોટ્સઅપ કે અન્ય માધ્યમ દ્વારા અમારો વિડીયો શેર કરજો. તમારે ગૂગલમાં જઈ અને ઈ વનબંધુ પોર્ટલ તમારે સર્ચ કરવાનું છે, એટલે એ પોર્ટલ આવી જશે. નીચે હું લિંક પણ મૂકી દઈશ, જેથી તમે સીધા જઈ શકો છો પોર્ટલ ઉપર. તો આ પોર્ટલ અહીં ખુલી ગયું છે, આપ જોઈ શકો છો. ત્યારબાદ આપ નવા હો અને હજુ સુધી નોંધણી ન કરી હોય તો અહીં જઈ નોંધણી કરી, તમામ વિગતો નાખી અને નોંધણી કરી શકો છો. નોંધણી થઈ ગયા બાદ તમારો યુઝર આઈડી અને પાસવર્ડ આવ્યા બાદ તમે અહીંથી માહિતી નાખી, લોગિન કરી અને બીજી માહિતી ભરી શકો છો. ત્યારબાદ છે યોજનાઓ માટે અરજી કરો, તમારી અરજી સબમિટ કરો. ત્યારબાદ છે તમારે કોઈ પણ પ્રકારની માહિતી તમને ખ્યાલ ના આવે કે કેવી રીતે નોંધણી કરવી, તો એની માર્ગદર્શિકા અહીંથી ડાઉનલોડ કરી શકશો. ત્યારબાદ સ્ટેટસ પણ તમે અહીંથી જોઈ શકશો. હવે કઈ યોજનાઓની અંદર ફોર્મ ચાલુ છે એ તમારે જાણવું હોય તો અહીં તમારે ક્લિક કરવાનું છે. આપણે ત્યાં ક્લિક કરીએ. ત્યાં ક્લિક કરીશું તો યોજનાઓનું નામ આવશે. ત્યારબાદ અહીં તમારે કોઈ પીડીએફ ડાઉનલોડ કરવી હોય બિડાણનું તો એ પણ ડાઉનલોડ કરી શકશો અને અહીં બતાવી દેશે કે ઓપન છે કે બંધ છે અરજીની અંદર ફોર્મ ભરવાના. તો હાલમાં આવાસ યોજના, કુંવરબાઈનું મામેરું અને સાત ફેરા સમૂહ લગ્ન કે જેની અંદર ફોર્મ ભરવાના ચાલુ છે. તો આપ આ રીતે જોઈ શકશો. અહીંથી યુઝર આઈડી, પાસવર્ડ નાખી અને તમે ફોર્મ ભરી શકો છો. જો તમારા વિડીયોની જરૂર હોય કે કેવી રીતે નોંધણી કરવી તો નીચે કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો અને અમારો વિડીયો તમામ આદિજાતિ ભાઈઓ અને બહેનો સુધી શેર કરજો. Thank you, આભાર. આપ સૌને ફરીથી જય શ્રી રામ.